દાહોદ જિલ્લાના લીમખેડાનો સ્ટેટ હાઈવે ખખડધજ હાલતમાં જોવા મળ્યો. લીમખેડા ઝાલોદ સ્ટેટ હાઈવે રાજસ્થાનના વાંસવાડા અને મધ્યપ્રદેશના થાદલા જોડતો મહત્વનો માર્ગ છે, જેમાં લીમખેડા તાલુકા કક્ષાનું કેન્દ્ર હોવાથી અહીં રોજ હજારો લોકો કામકાજ માટે આવે છે. પરંતુ ચોમાસામાં પડેલા મોટા ખાડા હજુ ભરાયા નથી. કામચલાઉ માટી કપચી નાખવામાં આવી છે, જે વાહનોની અવરજવરથી ઉડી રહી છે. રોડ પર ધૂળની ગાઢ ડમરીઓ ઉડી રહી છે, જેના કારણે સ્થાનિકો અને રાહદારીઓને મુશ્કેલીઓ પડી રહી છે. ખખડધજ રોડના કારણે અકસ્માતનો ભય વધી રહ્યો છે. ભારે વાહનોની સતત અવરજવરથી રોડ વધુ ખરાબ થાય છે. બાઇક સવારો ખાડામાં ફસાઈને પડી જાય છે. વાહનોને વારંવાર નુકસાન થાય છે. કમરની તકલીફના કેસોમાં વધારો થઈ રહ્યો છે. આ માર્ગની હાલતથી વાહન ચાલકો અને સ્થાનિકો બંને પરેશાન છે. રોડ ઉપરથી ઉડતી ધૂળ ડમરી લીમખેડા નગરમાં શ્વાસની તકલીફ અને શરદી ખાંસીના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. વાહનોના વારંવાર નુકસાનથી આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે, પરંતુ લીમખેડા વિભાગ તેને અવગણી રહ્યું છે. દિવાળી પૂરી થઈ ગઈ છે, દેવ દિવાળી નજીક છે, તો પણ આ રોડને રિપેરિંગ માટે હજુ સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. લીમખેડાના આ રોડની સમસ્યા ફક્ત સ્થાનિક નહીં, પરંતુ આરોગ્ય અને સુરક્ષાનો મુદ્દો બની છે. તંત્ર પાસે હવે લોકોની એક જ અપેક્ષા છે કે આ રોડને જલ્દીથી જલ્દી બનાવે અને સત્વરે રોડનું કામકાજ કરવામાં આવે.
આ શાસ્ત્રી ચોકથી મધિયાભાઈની સ્કૂલનો જે રોડ છે એ ખરેખર બહુ જર્જરિત હાલતમાં, ખાડા, ખપચા, ધૂળ, આ બધું મોટા મોટા ખાડા જે પડી ગયા છે એના કારણે નાના ટુ વ્હીલર છોકરાઓ સ્કૂલના કે જે ગાડીઓ લઈને જાય છે એ ઘણા પડી ગયા, ઘણા આવા બનાવો છાસ પર બનતા રહે છે. તો અમારી એક જ માંગ છે કે આ રોડ તાત્કાલિક અસરથી રિપેરિંગ અથવા તો નવો જે બનાવવાનો હોય તંત્રે એ આ બનાવે અને આનો નિકાલ લાવે. કેમ કે દિવાળી પર બી તંત્રએ એવું જ કીધું હતું કે ભાઈ આ દિવાળી છે, ચાલો દિવાળીમાં થઈ જશે, દિવાળી પછી થઈ જશે, પણ આનો આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. તો ખરેખર તાત્કાલિક અસરથી આ રોડ બને અથવા રિપેરિંગ થાય એવી અમારી માંગ છે.
લીમખેડાથી રાજસ્થાન તરફ જતો રસ્તો છે, બાંસવાડા સુધીનો રસ્તો છે, કુશલગઢ સુધી જતો રસ્તો છે. અહીંયા હજારો લોકો રોજની અવર જવર કરે છે, ગાડીઓનો, બાઇકોનો અને શાળાના બાળકોનો. 5000થી વધારે બાળકો શાળાઓમાં રોજના અપડાઉન કરે છે. તો તંત્ર આ ખાડાઓ પૂરવાનું કામ ક્યારે કરશે, એનું નિરાકરણ ક્યારે લાવશે અને એવી અમારી માંગણી છે.
કેવી તકલીફ પડે છે? કઈ સુધીનો રોડ કેવો ખરાબ છે અહીંયા?
શાસ્ત્રી ચોકથી હસ્તેશ્વર સ્કૂલ સુધીનો રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. ધૂળની ડમરીઓ ઉડે છે, ધૂળ છે, ખાડા ખપચા છે, અવારનવાર એક્સિડન્ટો થાય છે નાના મોટા.
આ અમારી માંગણી છે.
આજે ઝાલોદ રોડ લીમખેડામાં આવેલો છે, એનામાં એટલા ખાડા પડી ગયા છે કે બાઇક બી કૂદે તો પાછી એને કાઢવી બંધ થઈ જાય છે. ચાલુ કરવામાં તકલીફ પડે. પછાડી કોઈ ગાડી હોય તો કઈ ગાડી પછાડીથી ધક્કો વાગે ને કોઈ પણ અકસ્માત થઈ શકે છે. છેલ્લા એક વર્ષથી આ રોડ એવો જ છે અને દિવાળી બી અમે આ જ રોડમાં એવી રીતે જ મનાવી છે અને હવે દેવ દિવાળીનું બી એક પરિણામ છે. હવે ક્યારે રોડનો સુધારો આવે એ તંત્ર કરે ખરું.
તૂટેલો છે ને બિલકુલ કેળ કેળ ખાડા છે, બિલકુલ ખરાબ રસ્તો છે.
શું તકલીફ પડે છે?
આ પડી જવાય એક્સિડન્ટ થઈને, બીજી શું તકલીફ પડે? ઓવરટેક થતી નથી, દળ ઉડે છે, ઢેચાણ ઢેચાણ ખાડા છે, પડી જવાય છે.
શું માંગણી છે તમારી?
બસ રોડ સારો થાય ને આ દળ નહીં ઉડે એ ભાઈ ઈચ્છીએ, બીજું તો શું ઈચ્છીએ અમે?